હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો બધા કેમ છો? મજામાં? તો લખી નાખો બધા મજામાં હોય ને તો હર હર મહાદેવ કમેન્ટમાં, અને વિડીયોને લાઈક કરી નાખો, કારણ કે વિડીયોમાં આવશે ઓર મજા. આજે શનિવાર, એટલે આપણે શનિવારે હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવવા હું લઈ જાઉં છું દોસ્તો. તો અત્યારે ઓલરેડી જો બિલેશ્વર મહાદેવે બેઠા છીએ, તો તમે અડધો વિડીયો ચાલુ છે ને તો કહી દો કે ક્યાં હનુમાનજી મહારાજે જાય છે કે જે રસ્તામાં વીરપુર ગામ આવે. તો આપણે ઘણા દિવસે વિડીયો બનાવ્યા છીએ, તો વિડીયો ઘણા દિવસે વિડીયો બનાવીએ છીએ, તો આપણે પૂરો વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો, જો સારો લાગે તો તમારા દોસ્તો મિત્રોને શેર કરજો. તો હાલો દોસ્તો, થોડીક ક્ષણોમાં જઈએ પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો અહીંનું વાતાવરણ તમને છે બિલેશ્વર મહાદેવનું બતાવી દો. આગળના વિડીયોમાં બહુ જોયું છે, પણ તમે નવા વિડીયોમાં હોય તો તમે કદાચ ન જોયેલા હોય તો આ પહેલાં વિડીયોમાં તમને બતાવી દઉં છું ઓલરેડી કે અહીંનું વાતાવરણ કેવું છે. જો દોસ્તો, આ રીતનું અહીંયા હવન બનાવેલો છે, જે સાયો કરેલો છે અને હવન કુંડ છે. તો હવન અને પિતૃની વિધિ પણ થાય છે. અહીં મહાદેવનું મંદિર છે અને એક્ઝેક્ટ નજીક એકદમ રોડ છે અને આજુબાજુમાં આ રીતનો નજારો છે અને અહીંયા આવેલી છે નદી. અને બાકી જો રિક્ષાઓ બધી હાલી રહી છે અને વાહનો અવર જવર શરૂ છે. તો ચાલો દોસ્તો, તો થોડીક ક્ષણોમાં આપણે મળશું હનુમાનજી મહારાજના મંદિરે, જે પંચમુખી હનુમાનજી મહારાજ છે. દર્શન કરીને તમને આનંદ થાય અને મને દર્શન કરાવીને અને કરીને આનંદ થાય. તો ચાલો દોસ્તો, મળ્યા હનુમાનજી મહારાજના દર્શન કરવા. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છે જો હનુમાનજી મહારાજના મંદિરે. તો જો એકદમ રોડને કાંઠે જ છે અને થોડીક વાર પછી કહું કે આ ક્યાં ગામ આવેલું છે ને ધારીથી કેટલા કિલોમીટર થાય દોસ્તો. તો તમને બહારથી મંદિર બતાવી દઉં એટલે તમે જોઈ લ્યો. હાલો દોસ્તો, તો જો આ ધારી સાઈડથી આવ્યો છે અને એકદમ રોડને કાંઠે જ આ મંદિર આવેલું છે. મસ્ત નજારો આવે છે. તો આ મંદિર કહેવાય છે પંચમુખી હનુમાનજી મહારાજ અને આવેલું છે વાકુંધાર કહેવાય ત્યાં. અને વીરપુરથી કે ધારીથી તમે કહો તો 25 કિલોમીટરની આસપાસ થાય છે. તો આપણે જઈએ મંદિર અંદર અને દર્શન કરીએ. દોસ્તો, તો આ વિડીયો તમને પસંદ આવે તો કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખો. હનુમાનજી મહારાજ, પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરાવું. આવી મૂર્તિ અમુક જગ્યાએ જોવા મળે છે, એટલે વિડીયોમાં બને રહેજો. ઓલરેડી જો આપણે મંદિરની નજીક જ આવી ગયા છીએ, તો ચાલો પહેલાં આપણે રાધે કૃષ્ણના દર્શન કરીએ.
હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે બેલ વગાડી લઈએ અને જો અહીંયા છે રાધે કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ બોલીએ બધાય. જો મસ્ત રાધે કૃષ્ણ બિરાજમાન છે અને આ રીતનું મંદિર છે. અને ચાલો હવે આપણે જઈએ પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરીએ. જો દોસ્તો, તો આ છે વાકુંધારના હનુમાનજી મહારાજ અને કહેવાય છે પંચમુખી હનુમાનજી મહારાજ. તો દર્શન કરો દોસ્તો, આજના શનિવારના હનુમાનજી મહારાજના દર્શન છે.
Hello guys.
તો હનુમાનજી મહારાજના દર્શન તો કર્યા, પણ અહીંની જે જગ્યા છે જે વાકુંધારની, તો ત્યાંનો આજુબાજુનો નજારો અને કઈ રીતનું છે તે તમને બતાવી દઉં કે અહીંયા કેવા બગીચો છે, નાળિયેરીઓ છે, બેહવાની સગવડતા છે, એવી બધી વ્યવસ્થા જે છે તે તમને હું બતાવી દઉં કે અહીંયા આવ્યા પછી કેટલી શાંતિ મળે છે, મજા આવે છે અને આનંદ આવે છે. તો ચાલો આપણે જોઈએ આજુબાજુનો નજારો. તો જુઓ દોસ્તો, તો મસ્ત રીતનું આ રીતનું મેદાન છે મંદિરની આગળ જ, બરાબર છે. અને આ રીતનું બાંધકામ કરેલું છે મંદિરનું. જો આ રીતની ધ્વજ છે અને મંદિરની અંદર આવી રીતની નાળિયેરી પણ છે. અને અહીંયા આગળ જે છે તે બાપુના રૂમ ને એવું બધું છે. તો ચાલો આપણે આગળ જોઈએ શું છે વ્યવસ્થા. તો જો અહીંયા પાછળની સાઈડ આવા બેસવાના બાકડા છે, બાળકોને રમવા માટેનું છે, નાળિયેરી છે. જો દોસ્તો, તો અહીંયા બાળકો માટેની પણ વ્યવસ્થા છે, મસ્ત રમી શકે. રહેવા દે, એ ત્રાણું થઈ ગયું છે.
ત્રાણું છે, એવું જ છે.
આમાં બે જાવ આમાં. જો અમારા હંસભાઈ બે ગયા છે, મોજ કરે. શ્રુતિબેન હિંચકાની મોજ લઈ.
હેલો.
બસ હવે તારે બે હોય બે, ઉતરી જવું તો ઉતરી જા. હાલો દોસ્તો, તો જો આજુબાજુનો નજારો આવો છે. જો બાજુમાં આ રીતનું ખેતર આવેલું છે, તો મસ્ત બકરા, ગાડર એવું બધું સરે છે. જો ખેતરમાં આવો નજારો બહુ ઓછો જોવા મળે. તમે કદાચ ગામડામાં રહેતા હોય તો મળતો હોય, બાકી સિટીવાળાને આવો નજારો બહુ ઓછો જોવા મળે. તો આવું જોઈને મજા આનંદ આવે. જો અમારે હંસભાઈને બેસી ગયા છે, અલગ અલગ જગ્યાએ ફેરે રાખે એટલે અલગ અલગ મોજને તમને ખ્યાલ આવી જાય કે અહીંયા શું શું વ્યવસ્થા છે બાળકો માટેની મનોરંજન માટે.
તો શ્રુતિબેન ચાલુ ગાડીએ ચડવા જાય છે, શું થાય છે જોઈએ છે. હાલ શ્રુતિ, એ પડી, એ પડી. હા, હંસ ઉતરી ગયો ચાલુ ગાડીએ. એ હંસ પડ્યો. બે જા શ્રુતિ, બે જા. લે, અમારે શ્રુતિ બીવે બહુ. હાલો, તો અમારે જો હિંચકા ખાવા બેસી ગયા. મજા આવે છે? કોને કોને મજા આવે છે? ઉસવાત કરે. જો બધાને મજા આવે છે. એમાં શ્રુતિબેને ઉસવાત કર્યો છે કે અહીં ખાલી ઝાયલું છે પડી ન જાય ઠેક. હવે આ શું ઉસવાત કર્યો છે? અમારે હંસભાઈ તો બહુ ઉસાદ કરી લીધા છે. હવે નીચે બે જા ભાઈ. જો શનિવારે રવિવારે અહીંયા શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. જો આ બધી ગાડીઓ છે તે શ્રદ્ધાળુ દર્શન કરવા આવ્યા તેની છે. અને જો તમે એકદમ જોઈ શકો છો કે કેટલી શાંતિવાળી જગ્યા છે, મસ્ત મસ્ત સરસ મજાની. એકવાર આવો તો તમને એમ થાય કે દર રવિવારે કે શનિવારે હનુમાનજી મહારાજના દર્શન કરવા અહીંયા આવવું જ જોઈએ. એટલી શાંતિવાળી જગ્યા છે દોસ્તો, મજા જ આવ્યા રાખે. તો આગળ જોઈએ, આગળ વિડીયોમાં હજી કાંઈ આપણને જાણવા મળે તો. જો દોસ્તો, તો આ છે ઉપરનો નજારો, જે આપણે આગળ જઈએ ને ત્યાં બાપુ રહે છે ત્યાંનો નજારો બધો છે. તો આવી રીતના ફૂલ ઝાડ છે અને જો અહીંયા કેળ છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. તો આ કેળ જે સત્યનારાયણ ભગવાનની કથામાં જે ઉપયોગ કરે ને એ કેળ છે દોસ્તો. ને આ છે એના કેળા. ને અહીંયા જો મસ્ત રોડ આવી ગયો હવે. હાલો દોસ્તો, તો હવે સેલું આ બાકી રહી ગયું હતું તે અમારા હંસભાઈ અહીંમાં પણ ઘૂમી લે છે. શ્રુતિબેન શું કરો, મજા આવે છે? ચક્કર નથી આવતા ને ચક્કર? હવે એક આ બાકી રહી ગયું છે. વાહ ભાઈ વાહ, સેમ વજન હો. તો જો મસ્ત પવન આવી રહ્યો છે જો. અને અત્યારે શિયાળાનો પવન ઠંડો જ હોય, એમાં તો કાંઈ કહેવા પણ જ નથી કે ઠંડો ઠંડો પવન આવે છે એમ, જરૂર જ નથી પડે એમ. ઉનાળામાં આવો પવન આવે તો ઓર મજા આવે. જો તમે જોઈ શકો છો નાળિયેરીનો પાન, કે કેવો મસ્ત પવન આવી રહ્યો છે. તો દોસ્તો, ઠંડો ઠંડો પવન ખાતા ખાતા વિડીયોને ઓલરેડી આપી દઈએ વિરામ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો દોસ્તો, તો હર હર મહાદેવ અને જય હનુમાનજી મહારાજ.
See the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.